હેલો ગાઈઝ, આજે આપણે મસ્ત પહેલો બ્લોગ બનાવી રહ્યા છીએ. તો બધા પહેલાં તો જોજો અને અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો આજે અમે જોવા આવ્યા છે નદી, મારા ગામની, અમારા ચેલાણા ગામની નદી સરસ્વતી અને કુંવરકા જોરદાર આવી છે. જુઓ પહેલાં તો ભાઈ, નદી બતાવી. હવે આ બાજુ લાવ્યા છે. જોરદાર નદી આવી છે, જુઓ મિત્રો, ખતરનાક નદી આવી છે. જુઓ, પાણી કેટલું પુલ ઉપર ચડે છે. બધું બતાવી દો, બાજુ પાણી બતાવે. હવે આગળ જઈએ, આગળ નદી બતાવી જાય છે ભાઈ, નદી બતાવી જાય. આ સાઈડ આવી જાય.
ભાઈ તારા
નદી આવી જાય. કદાચ આજે
ઉપર નહીં હટિયા પોણી.
કદાચ આજે ડેમ ઓવરફ્લો થઈ જશે અને આજે રાત્રે જોરદાર વરસાદ આવી ગયો, જોરદાર વરસાદ આવી ગયો આજે રાત્રે. તો સુભાઈ, આગળ હેડો. જોરદાર નદી આવી છે મિત્રો. વિડીયો આપણે બનાવે છે. પાછો જ છે બાલ કમ્પ્લીટ. તો મિત્રો, સરસ મજાની નદી આવે છે. જો પેલું લકડું તણાઈને આવ્યું. પૂરા ઘણા લોકોના ખેતરોમાંથી મગફળી ને એવું બધું તણાઈ તણાઈને આવ્યું છે. ઘણા મિત્રો જોવા બી આવ્યા છે. બતાવો ભાઈ, આ બાજુ આપણા અમુક કેમેરા પર.
હા, પેલા ઉપરની બાજુ.
તો મિત્રો, આગળ બ્લોગમાં બનાવી રહેજો. હજુ ઘણા લોકોના ખેતર રહી ગયા છે, તો આપણે બતાવશું. પહેલાં તો અમારો હમણાં જ લગ્ન કર્યો ઈ.
બોડી બંડી પહેરી.
અમારા વિપુલ બંદા, કાર્તિક ઠાકોર, ભગવતી, નાગજી ઠાકોર. તો સરસ મજાનો બ્લોગ બનાવ્યો છે, તો મિત્રો જોજો. ચેલોણાની નદી જોરદાર આવી છે, કુંવરકા અને સરસ્વતી. નદી બતાવી દે ભાઈ. કેમેરામેન કેમેરામેન થોડો મંદો હોય પણ તોય બનાવીએ છીએ.
ચાલે.
પહેલો બ્લોગ બનાવે છે.
આવી ગઈ તો ભાઈ, હવે વધારે આવશે એવું લાગે છે.
જોરદાર નદી આવી છે. ભાઈ, રીલ્સ બનાવજે.
એ ભાઈ, રીલ્સ લે.
હવે રીલ્સ બનાવીએ. નદીમાં નવા પક્ષી આવ્યા છે, નવા પક્ષી આવ્યા છે, તમે જોઈ શકો છો. એક નવા પક્ષી આવ્યા છે, તો બ્લોગમાં અમે બતાવવાના છીએ, તો જોતા રહેજો. જોરદાર હલે ને, પોચ જ છે, પોચ પરમેશ્વર. હા? કેમ
તો મરી ગયો, બહુ કરવાનું.
ખાલી કેમેરો કેમેરો ફરક જોઈએ ખાલી. ઓ તાણી એમનું રિઝલ્ટ છે, એનું પૈસા આલ્યા.
આટલું આટલું કોની છૂટી?
હા.
આટલું ચિરિયા ગાડી રોજ યાર.
બોલ કે જો તું સારા.
થાર, થાર નવી મહિન્દ્રા.
આ બગલો હવે ડીજે તણાઈ ગયો ડીજે.
હો, ખતરનાક પડો છે ભાઈ મગજી. વરહાદ વરહાદ. ફોન આવ્યો મગજી.
ફોન ના આવે.
ફોન આવ્યો લે, કોકનું શું હતું?
બોલો, મને અંદર આપે દે. હું હેરી મહા. હા મહા, બોલો. બસ હવે ઉઠ્યો છું. વાહ.
આમ બોલ.
નદી જોવા આવ્યો, નદી જોવા. નદી ફૂલ આવી. હા, બે બે સરસ્વતી ને પેલી બે બે. હા, આ વરસાદ રહે એટલે આવું એ બાજુ. હો, હા, વરસાદ રહે એટલે આવું. હો.
લે ભાઈ, મોબાઈલ તો ભાઈ.
ઊંધો થઈ આમાં પકડે.
એટલે એ આવો.
એ ભૂલ્યો નહીં થાય લે. આમ હેડ જાઉં છું. જો પેલું કાઢી ત્યાં આવી આ. પલળી જ એક તાણા તો વરસાદ વધ્યો. વધે જ કે તાણા આ પેલા બાદથી આવે છે પોણી. એ તો મગફળી આવું હોય તો.
એ ભગા, આ તો ઊભું રહ્યું, પકડજે ને.
હા, એટલા ઉપર થઈને પોણી જાય છે.
કોઈ ના, આ તો ખાલી
ઊંધા તો પણ પકડો કોક.
હા, પકડા. અલે, આ તો પકડ ખાલી. એટલે નીંદ હોય તારો ભાઈ હોય ને, હે? મને હવે દલાલી આલે એટલે અરે, મારો એટલે
વરસાદ ખતરનાક ચાલુ થઈ ગયો.
હલો.
ફૂલ.
આવું છે, આ મહેમાન જ હોય પછી. હા?
હલાડે હલાડે.
બેન, જય માતાજી.
જય માતાજી.
મોટા મોટા માછલા આયા છે અંદર.
ખાલી કેમેરો કેમેરો ફરક જોઈએ ખાલી. ઓ તાણી ઇનમ રિઝલ્ટ.
આ બગલો હવે ઢીજે તણાઈ ગયો ને ઢીજે.
હો.